આ ચમ ખડ તમે ખો છો?
હે,
આ ખડના પત્તા ચમ તમે ખો છો?
એટલે શું આ ઝાડને તમે ખડ સમજો છો?
અને તારા શું છે? ખડ જ છે ને?
હે, તો તમે ખડ સમજો છો, હું એ પહેલાં ખડ જ સમજતો હતો આને, પણ મને ખબર પડી ને આ ઝાડની, તે દીની મને ખબર પડી કે આ ખડ નહીં, ઓની તો અગરબત્તી કર્યા લાયક છે આ ખડ તો.
હા, તારા શું છે તાર? હા હા, એમ મારી શું અગરબત્તી કરે જેવી છે?
હવે આ ઝાડ હે ને એવી દવા હે ને તે કે પાંચ હજારે આરી દવા ના મળે.
હા હા, આરી.
હા, અને આપણે જે ગામડાની વસ્તી જે ઓળખતી હોય ને એના માટે હાવ સસ્તી છે.
હા હા
શેતરો શેતરને જેઠે જેઠા ભર્યા છે. હા, તે હું ચારનો ગોતતો હતો તો આપણા કરીને કરી મને મળી રહી.
હા, એમ પણ આની દવા શું થાય હું એમ કહું છું.
આની દવા આશાની દવા છે, તમને નહીં ખબર હોય.
હા, શની છે? અમને તો ક્યાંથી ખબર હોય?
હે,
ના,
તમને નહીં ખબર એમ ને?
આ પોદળા ખાવાથી દવા માટે એટલે થાય છે
પોંદડા નહીં ખાવાના.
તારે?
અને આશાની દવા છે તમને ખબર નહીં હોય.
પણ શની છે તમે કહો તો ખરી.
અત્યારે મચ્છરથી લોકો સિત્તેર ટકા મચ્છા હે,
અને આનાથી મચ્છા મટે એમ?
ઓને મચ્છા મટે.
તેઓને પોદળા ખાવાના તારે?
પોંદડા નહીં ખાવાના. પોંદડા તો ખાલી મું ખાવું રહ્યો, પણ ઓને છે ને આ આ નોનું ઝાડ છે, આ રહ્યું ને આ નોનું ઝાડ છે, ઓને થડામાં ખોદી નાખવાનું.
હા હા, હમ, હો,
ખોદીને એના મૂળિયા આવે ને મૂળિયા, એ મૂળ કાઢવાના, એની જડ, એની જડને હુકાવા દેવાનું.
જડું એનું. હા હા
હુકાવા દઈને પછી એનો પાવડર બનાવવાનો.
હા,
પાવડર બનાવી દેવાનો અને અને સવારમાં ઉઠે ને ઉઠે
અને પછી હા
રાતે ઊંઘતા વખત અને સવારમાં ઉઠે એટલે દાંતણ કાઢી અને દૂધ લેવાનું પાલો ભરીને અને એમાં ચમચી આનો પાવડર નાખી દેવાનો, જડનો પાવડર બનાવી નાખવાનો દળી ઝીણો ઝીણો ખોડી અને ચમચી ચમચી પાવડર પીવે ને તો આનાથી મચ્છા મટી જાય.
હા, હમ, હોવે હોવે હોવે, હા. બાપડા કહેતા હોય તો હવ વસ્તી કેટલા દવાખાના ભરે હે, નહીં ભરતે?
પણ મને જ નથી ખબર, મેં તો શું કર્યું તો ખબર હે?
હમ
આ શિખર કોણ મને તમારા જેવા મારા તમારા મારા જેવા કીધું, મને ખબર પડી છે.
હમ,
એટલે હું આવું ગોતતો તો ઝાડનું આ મને વાપર્યું તારનું આવું ઝાડ હું ગોતતો તો મૂકો આવા ઝાડ અમાર છે અમાર છે, પણ મેં તો ઘરે જ જોયું તાર ઘરે જ આપણા વાડામાં જ ઊભું છે આ તો.
આપણે તાર્યું ના ઘરે ઊભું છે.
તે તેમાં મેં આ પોંદડા હું તેમાં ચાખતો હતો કે આ રહ્યું જ ઝાડ છે ને.
હવે તો આવી દવા જ કરાવાય ને, દેશી દવા.
પછી એક બીજા ઝાડની મેં વાત સાંભળી, એ ઝાડ હું તમને બતાવી દઉં.
હા, બીજી ચી વળી
અને એ ઝાડ બીજે ચોય લેવા જવાનું નથી, આપણા ઘરે ને કરી.
એ વાળી કેવું છે? હા, એવું છે, તો જોવું પડશે.
હા, તમે નહીં ભાળ્યું હોય. હા.